બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. વિધાનસભામાં આજે સત્રનો ચોથો દિવસ, ચોથા દિવસે બેરોજગારી મુદ્દે Nitin Patelનું મોટું નિવેદન. જી હા, Nitin Patelે નિવેદન આપ્યું કે દરેક લોકોને તાત્કાલિક રોજગારી આપવી તે શક્ય નથી. રાજ્યભરમાં દર વર્ષે સાડા ચાર લાખ લોકો Graduate થાય છે. Graduate થયેલા તમામ લોકોને સીધી સરકારી નોકરી આપવી તે શક્ય જ નથી. સરકારી નોકરી આપતા પહેલા પગાર પંચ પણ જોવું પડે છે. Nitin Patelનું સત્રના ચોથા દિવસે એક મોટું નિવેદન. મહત્વનું છે કે બેરોજગારીનો પ્રશ્ન છેલ્લા કેટલાય સમયથી ચાલ્યો આવે છે. છેલ્લા બાવીસ વર્ષથી રાજ્યમાં ભાજપની સરકાર છે, તેમ છતાં પણ બેરોજગારીનો આંકડો વધતો જ જાય છે. તેમાં જે થોડો ઘણો પણ ઘટાડો થવો જોઈએ તે આંકડા હજુ સુધી બહાર નથી આવતા. જો કે સરકાર દ્વારા જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતના નામે તમામ લોકોને રોજગારી આપવાની વાતો થાય છે ત્યારે એમઓયુના આંકડા તો ખૂબ બહાર આવે છે, પરંતુ બીજા સમયનું વાઇબ્રન્ટ આવે તેમ છતાં પણ ત્યાં સુધીમાં રોજગારીનો જે આંકડો ઘટવો જોઈએ તે ઘટતો નથી. ત્યારે બેરોજગારી મુદ્દે Nitin Patelનું ગૃહમાં આખું મોટું નિવેદન કહી શકાય કે તમામ લોકોને એક સાથે સરકારી નોકરી આપવી શક્ય નથી. સરકારી નોકરી તો નહીં, પરંતુ પ્રાઇવેટ કંપનીઓ પણ ઊભી કરીને પ્રાઇવેટાઇઝેશન સાથે હાથ મિલાવી સરકાર ગમે તે રીતે રોજગારી ઊભી કરી શકે છે. ન્યાજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા રાજેન્દ્ર પરમાર અમારી સાથે જોડાયા છે. રાજેન્દ્ર, એક સવાલ થાય, ખુદ નાયબ મુખ્યપ્રધાને આ પ્રકારનું નિવેદન આપ્યું કે તમામ લોકોને સરકારી નોકરી આપવી જરૂરી નથી, તો વાઇબ્રન્ટના નામ પર જે તાઇફા થાય છે તેમાં પ્રાઇવેટાઇઝેશન કરીને પણ સરકાર રોજગારી આપી શકે.
જી, ચોક્કસથી આજે વિધાનસભા સદનમાં ગુજરાતમાં બેરોજગારીની સ્થિતિ વિશે ચર્ચા થઈ હતી. તેની સામે નીતિનભાઈ પટેલે એક નિવેદન આપ્યું હતું કે દર વર્ષે ગુજરાતમાં સાડા ચાર લાખ વિદ્યાર્થીઓ સ્નાતક થઈને પાસ આઉટ થાય છે. મહત્વની વાત છે કે એટલા વિદ્યાર્થીઓને સરકાર રોજગારી ન આપી શકે, ખાનગી ક્ષેત્રે પણ સરકાર રોજગારી ના આપી શકે. એની સામે ગુજરાત સરકારના નાના વિભાગની પણ સ્થિતિ જાણવી જરૂરી છે. આ આ કોઈ નીતિનભાઈ કે પરેશ ધાનાણી કે વિજયભાઈ રૂપાણી કોઈ પણ વ્યક્તિ હોય, આટલા લોકોને રોજગારી ના આપી શકે, એ પ્રકારનું નિવેદન એમનું સામે આવ્યું છે. પરંતુ જ્યારે વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, ત્યારે રાજકીય એજન્ડામાં જે રોજગારીની વાત કરવામાં આવે છે ત્યારે સરકારના ધ્યાનમાં આ વસ્તુ નથી આવતી. સરકાર જ્યારે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી હતી ત્યારે ભાજપનો એજન્ડા હતું કે બે કરોડ લોકો વિદ્યાર્થીઓને અમે નોકરી આપીશું, પરંતુ તેનું પરિણામ શું આવ્યું એ તો તમામ જે જે રીતે આંદોલનો બેરોજગારીને લઈને થઈ રહ્યા છે તેના પરથી ખ્યાલ આવે છે. ગુજરાતની સ્થિતિની વાત કરીએ તો ગુજરાતમાં પણ રોજગારીને લઈને આંદોલનો થાય છે, ખાસ કરીને જે ભરતીઓ થઈ છે એમાં ભ્રષ્ટાચાર થાય છે અને એને કારણે પણ યુવાનોને રોજગારી નથી મળતી. ખાનગી ક્ષેત્રની વાત કરીએ તો ખાનગી ક્ષેત્રમાં પણ કેટલાય જે ખાનગી એકમો છે એ જીએસટી અને નોટબંધી બાદ બંધ થઈ ગયા છે કે એને લીધે પણ રોજગારીનું પ્રમાણ ઘટ્યું છે. આ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે આજે જ્યારે સદનમાં વિપક્ષ દ્વારા અને અપક્ષના ઉમેદવારો દ્વારા જ્યારે રોજગારીની વાત કરવામાં આવી ત્યારે નીતિનભાઈ પટેલ જે ડેપ્યુટી સીએમ છે તેમના દ્વારા આ પ્રકારનું એક નિવેદન આપ્યું કે રાજ્યની નાણાકીય સ્થિતિ એવી નથી કે ચાર લાખ વિદ્યાર્થીઓ જે પાસ આઉટ થાય છે એમને સરકારી નોકરી આપી શકાય. મહત્વની વાત છે કે ગુજરાત એ જે જે રીતે ગુજરાતમાં બેરોજગારીનું પ્રમાણ વધી રહ્યું છે એ રોજગારી આપવામાં ગુજરાત સરકાર નિષ્ફળ જઈ હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, અથવા તો ગુજરાત સરકારમાં એક ક્ષમતા નથી કે એટલા વિદ્યાર્થી એટલા યુવાનોને રોજગારી આપી શકે. આ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે. આજે સદનમાં જે રીતની ચર્ચા થઈ એનાથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે ગુજરાતમાં રોજગારીનું પ્રમાણ શું છે અને સરકારનું વલણ શું છે, આ સ્થિતિ જોવા મળી રહી છે. આજે જે નીતિનભાઈનું નિવેદન હતું અને ત્યારબાદ સદનમાં જે બેરોજગારીને લઈને ચર્ચા થઈ તેના પરથી જાણવા મળી રહ્યું છે કે ગુજરાતના યુવાનોને રોજગારી મેળવવા માટે હજી રાહ જોવી પડશે, કોઈ કોઈ ઉમેદ અત્યારે જોવા નથી મળતી.
જી બિલકુલ
જે રીતની સ્થિતિ અને જે રીતના નિવેદનો સરકાર તરફથી આવી રહ્યા છે એટલે કે યુવાનોમાં પણ આ નિરાશા જોવા મળશે. જી.
બિલકુલ, એટલે કહી શકાય રાજેન્દ્ર કે આ જે તમામ પ્રકારના મુદ્દાઓ ઉઠ્યા છે તે અનુસાર તો આગામી સમયમાં હવે કેટલી રોજગારી મળે છે તે જોવું રહ્યું. જાણકારી બદલ ખૂબ ખૂબ આભાર. તો Nitin Patelનું આ નિવેદન ખૂબ મોટું નિવેદન કહી શકાય. દરેક લોકોને રોજગારી તાત્કાલિક ન આપી શકાય.